અન્ય મેડિકલમાં જે દવાનું બિલ સોળસો રૂપિયા થયું તે જ દવાનું બિલ રાજકોટના આ મેડિકલ સ્ટોરમાં પાંચસો આડત્રીસ રૂપિયા થયું, એટલે કે એક હજાર બાસઠ રૂપિયાનો સીધો ફાયદો. હવે તમને થતું હશે આવું તો કઈ રીતે બને? તો તમને જણાવી દઈએ કે રાજકોટમાં સદભાવના ટ્રસ્ટ દ્વારા સેવાની પ્રવૃત્તિમાં વધુ એક છોગું ઉમેરાયું છે. નાના મવા સર્કલ પાસે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માત્ર સેવાના ભાવથી, એટલે કે ન નફો કે ન નુકસાનથી દવાનું વેચાણ કરવામાં આવે છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં નહીં નફો નહીં નુકસાનની ભાવના સાથે તમામ વર્ગના લોકો માટે દવાઓ આપવામાં આવે છે. અત્યારે મોંઘવારીનો માર અને એમાં પણ દવાઓના ભાવ આસમાને, દર્દીના પરિવારજનોને ન છૂટકે મોંઘી દાટ દવાઓ લેવી પડતી હોય છે, પણ હવે આ સમસ્યાનું સમાધાન છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં સેવાની ભાવના સાથે દરેક જાતની દવાઓ ખરીદ ભાવે જ આપવામાં આવી રહી છે. અહીંયા તમામ રોગની દવાઓ ઉપલબ્ધ છે. પંદર જૂનથી શરૂ થયેલા આ મેડિકલ સ્ટોરમાં અત્યાર સુધીમાં પચીસ લાખથી વધુની દવાનું વેચાણ કરવામાં આવ્યું છે.
ઓકે.
મારું નામ ભૂપતભાઈ રાદડિયા. સદભાવનાની ટીમ સાથે ઘણા લાંબા સમયથી જોડાયેલા છીએ. સદભાવના વૃદ્ધાશ્રમ જે સેવાકીય પ્રવૃત્તિઓ રાજકોટમાં કરે છે એનાથી રાજકોટની જનતા અને અમારા દાતાશ્રીઓ વાકેફ છે. તો સદભાવના જે વૃદ્ધાશ્રમના નેજા હેઠળ, એની ટીમના નેજા હેઠળ અમે એક નવું સોપાન ચાલુ કરી રહ્યા છીએ રાજકોટમાં. જે મિડલ ક્લાસ છે, ગરીબ વર્ગ છે, જે આજે દવા છે દરેક માણસની જરૂરિયાત બની ગઈ છે, તો એ જરૂરિયાતમાં પણ થોડી સેવા થઈ શકે એ આશયથી અમે આ મેડિકલ સ્ટોર ચાલુ કરે છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ મેડિકલ સ્ટોર અત્યારે ચાલી રહ્યો છે કે જેની અંદર નાનામાં નાના માણસને થોડી પણ મદદ થઈ શકે અમારાથી તો એ અમે અમને અમારી જાતને અમે ધન્ય ગણીશું.
કઈ રીતના દવાનું વેચાણ કરવામાં આવે છે ને ખાસ આ પંદર દિવસમાં લોકોનો કેવો રિસ્પોન્સ રહ્યો છે?
પંદર દિવસમાં લોકો ઘણા બધા રાજી થયા છે અને ઘણો બધો સારો રિસ્પોન્સ મળી રહ્યો છે કે જે દવા મોંઘા ભાવની હોય, આજે દવાની કોઈ કોસ્ટની કોઈ લિમિટ નથી હોતી, એ દવા અમે નહીં નફો નહીં નુકસાનના ધોરણે અમે તો સેવાકીય પ્રવૃત્તિ તરીકે જ દવા આપીએ છીએ, જેનાથી લોકો બહુ રાજી થાય છે અને એમ કહે છે કે અમારા ખરેખર અમને આશીર્વાદરૂપ થાય છે આ સેવા. એમ
અન્ય મેડિકલ સ્ટોર્સ કરતાં અહીંયા કેટલો ડિફરન્સ હોય છે ભાવમાં?
અન્ય મેડિકલ સ્ટોર કરતાં જે સામાન્ય જરૂરિયાત દવા હોય, જે મોંઘી હોય, જે કંપનીની મોંઘી દવા હોય, તો મિનિમમ પંદર ટકા વીસ ટકાથી લઈ અને સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ અહીંયા મળી રહે છે એમનું. કારણ કે અમારે કોઈ નફાની તો આશા છે જ નહીં, અમારે તો સેવાની આશા છે. એટલે મેક્સિમમ અમે જે દર્દીઓને પેશન્ટને ડિસ્કાઉન્ટ આપી શકીએ એ જ અમારો આશય છે.
તમને કઈ રીતે પરવડે છે? કોઈ દાતાનો સહયોગ કે એવું ખરા આમાં?
ટ્રસ્ટ છે અને દાતાઓ છે, સદભાવનાના શુભેચ્છકો ઘણા છે, સદભાવનાના દાતાઓ ઘણા છે. સેવાકીય પ્રવૃત્તિ તરીકે જ અમે આ રીતે ચલાવી રહ્યા છીએ, તો દાતાઓ પણ અમને બહુ જ બહોળા બહોળા પ્રમાણમાં ઘણો બધો સહયોગ આપે છે.
અત્યાર સુધીમાં કેટલી દવાઓનું વેચાણ થયું હશે? કેટલી કિંમતની દવાઓનું વેચાણ અંદાજે?
અંદાજે અમે પંદર જૂને ચાલુ કરેલો છે, સમજો ને બાર તેર દિવસ થયા છે, તો બાર તેર દિવસની અંદર અમે ઓછામાં ઓછા પચીસ લાખથી વધારેની દવાઓનું વેચાણ કરી ચૂક્યા છીએ, જે અમારા રેટમાં છે, એમઆરપી નહીં અથવા તો ગામના બીજા મેડિકલ સ્ટોરની નહીં, અમારા સ્ટોરની કિંમત પ્રમાણે પચીસેક લાખ રૂપિયાની દવા અમે વેચી ચૂક્યા છીએ.
મારું નામ મોનાબેન પટેલ છે. અહીંયા દવામાં મને વીસથી પચીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આ લોકો આપે છે અને અધર મેડિકલ કરતાં એ લોકોની સેવા, એનું કામ પણ સરસ છે. એટલે તમે પણ બધાય સદભાવના વૃદ્ધાશ્રમના મેડિકલમાં આવો અને એનો ઉપયોગ કરો.
તમે જે દવા લીધી છે એની બારે શું પ્રાઇસ હતી ને અહીંયા તમને કેટલામાં પડી?
મેં જે દવા લીધી એના કરતાં તો આજે મને બાવીસ ટકાનો ડિસ્કાઉન્ટ વધારે મળ્યું છે. અધર મેડિકલમાં ક્યાંય બાવીસ ટકા ડિસ્કાઉન્ટ આપતા જ નથી. અને મેં મારી એક આખા એક વીકની દવા લેવાની જગ્યાએ મેં આખા મંથની લઈ લીધી આવું ડિસ્કાઉન્ટ જોઈને. બધા લોકોને પણ આટલું સરસ મેડિકલમાં ડિસ્કાઉન્ટ મળતું હોય, જેને લોંગ ટાઈમ દવા ચાલુ હોય એને ઘણો બધો ફાયદો થઈ શકે અહીંયા આવે તો.